અને એમાં એનું અગ્રેશન વધતા બહુ ખરાબ રીતે કે જે કોઈ જાનવર સાથે બી આવું વ્યવહાર કે વર્તન કરતા વિચારે એટલી ખરાબ હદે એને મને માર મારેલો છે. મૌલિક નાદપરા એને મારેલું છે, જે અમે સાથે બિઝનેસ કરતા હતા.
રાજકોટના શીતલ પાર્ક પાસેના ધ સ્પાયર-2 બિલ્ડિંગની ઓફિસનો એક વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોમાં સ્પષ્ટપણે એવું નજરે પડી રહ્યું છે કે એક યુવક છે એક સ્ત્રી ઉપર રીતસરનો તૂટી પડે છે, તેને ઢીકા પાટું વડે માર મારે છે, તેને પાડી દે છે. બીજા વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે કે જે સ્ત્રી છે એની બાળકી સામે, એની બાળકીની હાજરીમાં છે એ સ્ત્રીને એ પુરુષ માર મારી રહ્યો છે. અને હાલ જે સમગ્ર વિગતો સામે આવી છે કે એ પુરુષનું નામ છે મૌલિક નાદપરા અને તેના વિરુદ્ધ અત્યારે યુનિવર્સિટી પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધાઈ ચૂકી છે. આ ઓફિસના CCTV છે તે જૂન 2025ના હોવાનું સામે આવી રહ્યું છે. સમગ્ર વિગત જે મીડિયા સમક્ષ મહિલાએ રજૂ કરી છે તેમાં તેને જણાવ્યું છે કે 2021ના સમયથી જ્યારે તે નોકરી ગોતી રહી હતી દરમિયાન તે મૌલિકના સંપર્કમાં આવી હતી ઓનલાઈન જોબ એપ્લિકેશન થકી. ત્યારબાદ બંને મળીને નક્કી કર્યું હતું કે સાથે બિઝનેસ કરશે. ત્યારબાદ 60 લાખ રૂપિયાની લોન લીધી છે તે પ્રકારનો પણ દાવો કરવામાં આવ્યો છે બંનેના નામે અને ત્યારબાદ પેકેજિંગ જે છે તેનો બિઝનેસ શરૂ કરવામાં આવે છે. મૌલિક છે એ બિઝનેસમાં કોઈ પ્રકારે ધ્યાન દેતો નથી, હપ્તા પણ આ સ્ત્રી પાસે જ ભરાવડાવે છે અને ત્યારબાદ એક પછી એક પોતાના જે પર્સનલ જે ખર્ચાઓ છે એમાં પણ તે પોતે આ જે પાર્ટનરશિપમાં ઇન્વેસ્ટમેન્ટના નામે પૈસા લેતો જાય છે. આ પ્રકારના અત્યારે આક્ષેપો મહિલા દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારબાદ જ્યારે મહિલા એવું કહે છે કે તમે ધંધામાં ધ્યાન નથી આપતા, આપણે નુકસાન જઈ રહ્યું છે, એવે વખતે જે છે ત્યારે મહિલા ઉપર આ પુરુષ ઉશ્કેરાઈ જાય છે. તેને કહે છે કે મને હવે બીજી વખત તું સલાહ ન આપતી. અને ત્યારબાદ આ જે ઘટના છે એ જૂન 2025માં બને છે કે જ્યારે મૌલિકને વારંવાર કહેવામાં આવે છે કે તમે હવે ધંધામાં કંઈક ધ્યાન આપો, આપણે ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે, અને ત્યારે એ મૌલિક ઉશ્કેરાઈ જાય છે અને આ જે સ્ત્રી છે તેને પહેલા તેનું ગળું દાબી દે છે એવું જોવા મળે છે સીસીટીવીમાં અને ત્યારબાદ તેને પાડી દે છે અને તેને ઢીકા પાટું વડે માર પણ મારે છે. અને બાળકીની હાજરીમાં જ્યારે એને માર મારવામાં આવે છે તો અત્યારે દાવો કરવામાં આવ્યો છે કે બાળકીની માનસિક સ્થિતિ પણ ખરાબ થઈ હતી.
ઘટના એવી હતી કે મેં પાર્ટનરશિપમાં બિઝનેસ સ્ટાર્ટ કરેલો હતો અને ઘણા બધા પૈસા ઇન્વેસ્ટ કરેલા હતા અને એ પૈસાનો ઘણીવાર ખોટી જગ્યાએ બી મિસયુઝ થયેલો હતો અને એનો હિસાબ માગતા અમારી વચ્ચે રકઝક થયેલી હતી અને એમાં એનું અગ્રેશન વધતા બહુ ખરાબ રીતે કે જે કોઈ જાનવર સાથે બી આવું વ્યવહાર કે વર્તન કરતા વિચારે એટલી ખરાબ હદે એને મને માર મારેલો છે. મૌલિક નાદપરા એને મારેલું છે, જે અમે સાથે બિઝનેસ કરતા હતા. અને જે અમારી ઓફિસ છે ત્યાં જ આ માર મારવામાં આવેલો છે. નહીં, મારી પાસે ખાલી આ પ્રૂફ બે છે, પણ આવી ઘટના અવારનવાર બની છે. જ્યારે બી કંઈ બી વસ્તુમાં આર્ગ્યુ થાય, ઇશ્યુ થાય, એટલે એનો ઈગો હર્ટ થઈ જતો. અત્યારે કેવું છે કે એક સ્ત્રી આગળ વધતી હોય ને એ કોઈ જોઈ નથી શકતું કે તમે કોઈ પુરુષને સલાહ આપો કે કંઈ બી વસ્તુનો હિસાબ માગો તો એ વસ્તુ એનાથી સહન નથી થતી. તો એ વસ્તુના ઈગોને લઈને આ બધી વસ્તુ થઈ છે. માથાકૂટ એ જ હતી કે હિસાબ માંગતા, જે હિસાબ મળતો હતો નહીં, અને ઘણા બધા પૈસાનું ઘણા જે ટ્રાન્ઝેક્શન થયેલા હતા એની મને જાણ હતી નહીં, એ બધાનો હિસાબ માંગતા તથા બીજી બી ઘણી અને પર્સનલ બી ઘણી રીતે યુઝ કરેલા છે, તો એ બધાનો હિસાબ માંગતા આ બધી વસ્તુ થઈ. પેકેજિંગ પ્રોડક્ટ્સનો બિઝનેસ હતો. 3 વર્ષથી 2022માં અમે સ્ટાર્ટ કરેલું હતું. એને એવું કહેલું હતું કે એમની પોતાની મેન્યુફેક્ચરિંગ ફર્મ છે, એની પોતાની ઓફિસ છે, એનું પોતાનું બધું જ છે, એવી રીતે કહીને ઇન્વેસ્ટ કરાવેલા હતા મારી પાસેથી. અને પછી ખબર પડી કે એની પોતાની ફેક્ટરી નથી, એ પોતે ટ્રેડિંગ કરે છે. એ બધી વસ્તુની જાણ પછી થઈ. અને બિઝનેસમાં ટોટલી ઇન્વેસ્ટમેન્ટ મારું હતું, એનું કંઈ બી ઇન્વેસ્ટમેન્ટ હતું નહીં. અને એ જે પૈસા મેં ઇન્વેસ્ટ કરેલા હતા, જે ફર્મમાં યુટિલાઇઝ થવા જોઈએ હતા, એના બદલે એની બીજી ફર્મમાં યુઝ થતા એ ફંડ. અત્યાર સુધી 50થી 60 લાખ રૂપિયા home loan, credit card, personal loan એ બધી વસ્તુનું થઈને એટલું ઇન્વેસ્ટમેન્ટ થયેલું છે. અને એના માટે અવારનવાર અમારે સમાધાન માટે બી ઘણીવાર વાત થયેલી છે કે સમાધાન કરી નાખે. અમે એક અગ્રીમેન્ટ બી બનાવેલો હતો એના માટે કે જેટલી બી લોન છે, જેટલું ઇન્વેસ્ટમેન્ટ છે એ નથી જોતું, પણ જેટલી લોન ચાલુ છે કરંટ એ બધી પૂરી કરી આપે. અને એના માટે એક અગ્રીમેન્ટ બી કરેલો હતો. પણ 2-3 મહિનાથી એને પેમેન્ટ ના આપેલા છતાં 2 દિવસ પહેલાં જ્યારે ઈએમઆઈ મારે ભરવાનો હતો એના માટે કોલ કર્યો તો બહુ ખરાબ રીતે એને મને ગાળો આપેલી છે. પોલીસમાં બસ હું એ આશા રાખું છું કે આના વિરુદ્ધ કડક કાર્યવાહી કરે. જે હાલત એને મારી કરેલી છે તો એને બી એક માણસ તરીકે ખબર પડવી જોઈએ કે કોઈ એક છોકરીની આવી રીતે હાલત કરે છે તો શું વીતે છે એના ઉપર. અને આ વિડીયો વાયરલ થવાથી ઘણી એવી હું એક સામાજિક સંસ્થા સાથે બી જોડાયેલી છું, તો એ સંસ્થા જે સામાજિક છે, જે લોકોનું સેવા કરવાનું કામ કરે છે, બરાબર, તો એમાંથી બી કાંઈ વસ્તુનો સપોર્ટની હું આશા નથી રાખતી, પણ એમાં ખોટી રીતે મને ટર્મિનેટ કરવામાં આવેલી છે કે વાંક કોનો છે એ જાણ્યા વગર, તો એ સંસ્થામાંથી બી ટર્મિનેટ. તો આ વસ્તુ કેટલી હદે યોગ્ય છે કે આ ક્યાંનો ન્યાય છે કે એક છોકરી ઉપર અત્યાચાર થાય છે તો તમે એને જ સંસ્થામાંથી, તો આ એક સંસ્થા તરીકે એની બહુ ખરાબ રીતે એને ડિસિઝન લીધેલું છે. મૌલિકે જ કીધેલું હતું અને સંપર્કમાં અમે એક જોબ દરમિયાન આવેલા હતા અને એક ઇન્ટરવ્યૂ દરમિયાન આવેલા હતા, અને ત્યારથી પછી અમારા મ્યુચ્યુઅલ ફ્રેન્ડ્સને એવી રીતે બી હતું અને એક સંસ્થામાં બી અમે સાથે જોડાયેલા હતા એના થ્રુ, અને પછી આગળ બિઝનેસ ને બધું આગળ અમે કરેલું. માંગ એ છે આમાં હજી આ કેસ માટે સપ્ટેમ્બરમાં હું એક વકીલ પાસે ગયેલી હતી. આખા મારા કેસની મેં ચર્ચા કરી એ વકીલને એક રેફરન્સ થ્રુ, જે બી મારી સાથે જે ક્લબમાંથી મને ટર્મિનેટ કરવામાં આવેલી છે ને એ વ્યક્તિ આ ક્લબમાં જોડાયેલો છે, એના રેફરન્સથી હું એક વકીલ પાસે ગયેલી હતી. પણ એ વકીલે અનએથિકલ રીતે મારી પાસે ફીની ડિમાન્ડ કરી અને પ્લસ 50% શેરિંગની જે કંઈ બી રિકવરી મારી થાય એમાંથી 50% શેરિંગની વકીલે માંગ કરેલી છે, જે બાર કાઉન્સિલિંગના એડવોકેટના જે રૂલ્સ છે એની વિરુદ્ધ છે. અને એ ફરિયાદ, એ કેસ મેં પાછો માંગતા, મારા ડોક્યુમેન્ટ્સ મેં પાછો માંગતા એ મને આપેલા નથી. મારા બધા ઓરિજિનલ અગ્રીમેન્ટ્સ ને ડોક્યુમેન્ટ્સ એ વકીલે ગેરકાયદેસર રીતે જપ્ત કરી લીધેલા છે આ મેટરમાં. અને હવે સામે મારી ઉપર બી ખોટી અરજી કરેલી છે જે વ્યક્તિ થ્રુ. ન્યાય બસ એ જ છે કે જેટલું મેં ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે એ ઠીક, એ ના મળે તો બી કંઈ વાંધો નહીં, પણ જેટલી અત્યારે કરંટ મારી લોન ને એ બધું ચાલુ છે તો એનું પેમેન્ટ એ કરી દે. પ્લસ આ જે એને હાલત કરેલી છે મારી, તો એના પાછળ એને કડક કાર્યવાહી કરવામાં આવે, એને જેલમાં રાખવામાં આવે એ મારી માંગ છે અને એને છોડવામાં ન આવે. ફરિયાદ કરવામાં કેમ કે સમાધાનની વાત ઘણીવાર થતી કે હું કરી આપીશ. ઇવન એના પપ્પાએ બી કીધેલું હતું. હું લાસ્ટ ટાઈમ અહીંયા મહિલા પોલીસ ચોકીએ હું ફરિયાદ કરવા આવેલી હતી તો ત્યારે એના પપ્પાએ કીધેલું હતું કે હું બધું આપી દઈશ પૈસા, એના ભાઈએ કીધેલું હતું. એવી રીતે અવારનવાર અમારે સમાધાન થઈ જતું, પણ પછી એના પપ્પા કે એના ભાઈ તરફથી કોઈ જ જાતનો રિસ્પોન્સ ના મળતો અમને. હા, એની વચ્ચે બહુ ખરાબ રીતે એને મને મારી નાખવાની કોશિશ કરેલી છે, મારું ગળું દબાવી દીધું છે અને હું ઘણી વાર સુધી એમાં બેહોશ થઈ ગયેલી છું. નહીં, એટલે અત્યારે વાત કરેલી છે બધાએ, પણ મદદે કોઈ નથી આવેલું. જે છે એ મોરલ સપોર્ટ કરે કાં સલાહ આપે કે આમાં આવી રીતે કરો તેવી રીતે કરો, પણ મદદ કોઈ નથી કરે. સતત એટલે એ સિવાય બી ઘણીવાર અમે ક્યાંય બારે હોય કે ક્યાંય બી હોય તો ત્યાં બી એને મને માર મારેલો છે, ખરાબ રીતે વર્તન અને બહુ ગાળાગાળી તો બહુ ખરાબ રીતે કરેલી છે, બહુ ખરાબ લેંગ્વેજમાં મારી સાથે વાત કરેલી છે. અને મેટરમાં કંઈ હોતું નથી, નાની નાની વાતમાં એ અગ્રેસિવ થઈ જાય અને આવી રીતે એ માર મારતો અને ગાળાગાળી કરતો. બેકગ્રાઉન્ડ એ રહે છે આકાશવાણી ચોક પાસે, એનું એડ્રેસ તો મને ખબર નથી, આકાશવાણી ચોક પાસે રહે છે અને ધોરાજીનો છે વ્યક્તિ અને એને ફેમિલી સાથે રહે છે. આ વિડીયોઝ છે, આ રીતે આ હદ સુધી એ મને મારે છે, એ વિડીયોઝ એના ફેમિલીએ બી જોયેલા છે, એના મમ્મી પપ્પા, એમની ઘરવાળી, પણ એ કોઈએ કાંઈ એક્શન લીધેલા નથી. હા, મારું ફેમિલી બહુ ઘણી રીતે અને ખાસ કરીને છોકરી ઉપર બહુ માનસિક ઘણી અસર થઈ હતી, ઘણા દિવસ સુધી ડરી ગઈ હતી અને બહુ ખરાબ હાલત થઈ હતી. મારા ફેમિલીનો મને પૂરેપૂરો સપોર્ટ છે. આ બધી મારી ફેમિલી છે અત્યારે મારી સાથે.
Rajkot શહેરના યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ધ સ્પાયર નામની બિલ્ડિંગમાં એક ઓફિસ છે, જેના જેમાં જે ફરિયાદી છે અને એના આ જ ગુનાના આરોપી મૌલિક પ્રફુલભાઈ નાનપરા, આ બંને સાથે મળી એનો પ્રોડક્ટ પેકેજિંગનો ધંધો શરૂ કરેલો હતો. અને જે ફરિયાદી છે એણે આજે આરોપી એના ધંધામાં પ્રોપર ધ્યાન ના આપતા હોય એ બાબતે ફરિયાદીએ એને કહેતા આરોપીને કહેતા આરોપીને ખોટું લાગતા જે ફરિયાદી છે એણે, આરોપી છે એણે ફરિયાદીને માર મારેલ છે, એના વાળ પકડી અને બીજા કોઈને કહ્યું તો જાનથી મારી નાખીશ, આ પ્રકારની ધમકી આપેલી છે. જેથી આ મૌલિક નાનપરા વિરુદ્ધમાં યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ જે બનાવ છે એ જૂન 2025નો છે, જેની ફરિયાદીએ તાજેતરમાં જ ફરિયાદ કરતા ગઈ તારીખ 9/12ના રોજ આનો ગુનો દાખલ કરી અને જે આરોપી છે મૌલિક નાનપરા એની અટકાયત કરવામાં આવેલી છે. આના જે CCTV footages છે એ ગુનાના કામે કબજે કરવામાં આવશે અને જો આ પ્રકારની બીજી કોઈ પણ હકીકત ધ્યાને આવશે તો સીસીટીવીના આધારે અને જે મૌલિકની કોઈ રજૂઆત હશે તો એને ધ્યાનમાં રાખીને આગળ કાર્યવાહી કરવામાં આવશે.
સમગ્ર બાબતને લઈને અત્યારે યુનિવર્સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. બીજી તરફ જે સ્ત્રી દ્વારા આ આરોપ લગાવવામાં આવ્યા છે તેના લગ્ન 2019માં થયા હતા, તેને એક બાળકી હતી. ત્યારબાદ ઘરકંકાસના કારણે છૂટાછેડા થયા હતા. 2021માં મૌલિકના સંપર્કમાં આવે છે. ત્યારબાદ શીતલ પાર્ક નજીક ધ સ્પાયર-2 બિલ્ડિંગમાં ઓફિસ ખરીદે છે બંને. ત્યારબાદ સાથે બિઝનેસ શરૂ કરે છે અને ત્યાર પછીની આ જે ઘટના છે તે સામે આવી છે. હાલ સીસીટીવીના આધારે પોલીસે તપાસ અને ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર ઘટનાને તમે કઈ રીતે જુઓ છો તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.